તો ભવનાથ મંદિરના દર્શન કરીને આપણો પ્રોગ્રામ એવો છે કે આગળ જંગલી બાપુનો આશ્રમ છે બિલખા પાસે, તો જંગલી બાપુના આશ્રમે જશું. આપણે ગયા નથી કોઈ દિવસ, તો ત્યાં જશું. આપણા મિત્રો બધા ચંદનનો લેપ લગાડીને બેઠા છે.
જય ગિરનારી, જય ગિરનારી.
તો આ છે માંડણપરા ગામનો ગેટ, જે આવે છે બિલખા અને જુનાગઢ રોડની જે હાઈવે રોડ આવે છે એની વચ્ચે માંડણપરા ગામ આવે છે. એકદમ રોડ ટચ જ છે, ત્યાં આવો ગેટ છે, ત્યાંથી અંદર જવાનું રહેશે.
તો જંગલી બાપુ જવા માટે આ ગામ આવે છે માંડણપરા. એ ગામ પાર કરીને આ એક રસ્તો આવે છે સીધો, જે આથમણી દિશા બાજુ જાય છે અને ત્યાં આવી રીતે આ રસ્તો આવે છે જે જંગલી બાપુના આશ્રમ જાય છે. ગૂગલ મેપની અંદર ત્યાંનું લોકેશન નથી, પણ આપણે ટ્રાય કરશું ત્યાં પહોંચીને કે કદાચ આપણે જો અપડેટ કરી શકીએ તો આપણે ત્યાંનું લોકેશન ગૂગલ મેપમાં અપડેટ કરશું. અત્યારે તો આપણે પણ જોયું નથી અને આપણે જઈએ છીએ જંગલી બાપુના આશ્રમ માટે. આગળ એક આવી ચોકડી પડે છે, ત્યાંથી આપણે રાઈટ સાઈડ જવાનું રહેશે, કારણ કે આપણે પણ આ જગ્યા ઉપર પહેલી વાર છીએ.
તો આ છે જંગલી બાપુ જવાનો રસ્તો. ગાડી આપણે અત્યારે અહીંયા મૂકવી પડી, માંડ માંડ અહીંયા સુધી આવી છે. બાકી આ બધા તમે જોઈ શકો બોલેરો જેવી ગાડી હોય એ પસાર થઈ કે બોલેરો કે ટ્રેક્ટર, ગાડી આગળ લઈ જઈ શકાય એવી પોઝિશન નથી. આ ગારાના હિસાબે ગાડીના ટાયર અંદર ઘૂસી જાય છે જમીનમાં. અને નજીક જ છે હવે આશ્રમ. તો ગાડી જ્યાં સુધી આવી ત્યાં સુધી આપણે ગાડી લઈને આવતા રહ્યા છીએ અને આગળનો થોડોક રસ્તો પગપાળાનો છે, કારણ કે વરસાદી મોસમના હિસાબે ગાડી આવી શકે એવી પોઝિશન નથી. તો આ છે ગાઢ જંગલની વચ્ચે જંગલી બાપુની જગ્યા, કે જ્યાં એક હનુમાનજીનું મંદિર છે અને બાપુનો ધૂણો છે. હે પવનપુત્ર હનુમાન, જય બજરંગબલી. અહીંયા એક બાપુની સમાધિ છે, કૈલાસગીરી બાપુની, જે જંગલી બાપુના શિષ્ય છે. અને આ છે જંગલી બાપુની જગ્યા અને બાપુનો ધૂણો છે અહીંયા. આ છે બાપુનો ધૂણો, આ જંગલી બાપુની જગ્યા છે આખી. અને અત્યારે હાલ આ આશ્રમ કાશીગીરી બાપુ સંભાળે છે અને
એની સાકર વિધિ થઈ.
એ આપણને અહીંયા થોડીક માહિતી આપશે આશ્રમની અને જંગલી બાપુની. આ જગ્યા ઉપર કદાચ માણસોને આવવું હોય તો મેન કઈ જગ્યા લાગુ પડે, ક્યાંથી આવી શકે?
માંડણપરાથી
માંડણપરાથી ગામની અંદરથી ના રસ્તો આવે છે.
ગામની અંદરથી આવે, ગામની બહારથી આવે છે. ગામથી બહારથી આવે એ સિમેન્ટ રોડ છે.
બરાબર.
હા, માંડણપરાથી 2 કિલોમીટર અંદર છે આ.
અને બરાબર, તો જેમ આવી શકો.
બિલખાથી 5-6 કિલોમીટર થાય છે.
બિલખાથી 5-6 કિલોમીટર જેવો આશ્રમ થાય છે.
હા, પછી અત્યારે બાપુએ પાછી નવી જગ્યા બનાવી છે ઉમરાળા.
અને બરાબર
હું આજની તારીખ સુધી અહીંયા હતા બાપુ, આજ સવારે 9 વાગે ગયા છે. પછી બાપુ પાસે 2 જનાવર આવતા અહીંયા,
બરાબર. હા હા,
રામ ઓર શ્યામ.
રામ અને શ્યામ
રામુ આવતો ને જાંબુ આવતો, 2 સિંહો જ હતા.
બે સિંહો હતા. બરાબર.
પછી બાપુ અહીંયા હોય તો એ અહીંયા દર્શન કરવા આવે, પછી અટાણે ઓલા આશ્રમે છે તો ન્યાય જાય છે દર્શન કરવા.
બરાબર. બાપુ કઈ રીતે બોલાવતા એને?
બંસરીથી બોલાવતા.
બંસરી, એટલે પોતે વાંસળી વગાડતા અને સિંહો આવતા અહીંયા.
હા, પછી ઉનાળામાં શિયાળામાં તમને કાયમી જોવા મળે. અહીંયા પાણીના અવેડા છે, ક્યાંય પાણી ન હોય પાણી પીવા અહીંયા આવે.
બરાબર.
રાત્રે કાયમ હોય અહીંયા.
તો જેમ કે છે એમ બાપુ કે અહીંયા પોતે બાપુ અહીંયા બેઠા હોય હિંચકા ઉપર અને વાંસળી વગાડતા તો સિંહ પોતે દર્શન કરવા માટે અહીંયા સિંહ પોતે આવી જતો અને બાપુના આવકારથી રામ અને શ્યામ નામના સિંહો બે અહીંયા આશ્રમ સુધી આવી જતા હતા. કીધું છે આ બિલ્લી અને બિલ્લો,
હા, શિવને શક્તિ બે છે.
શિવ અને શક્તિ.
હા, નીચે ભોળાનાથ છે અને ઉપર શિવ શક્તિ છે. એમાં એકમાં ફળ આવે છે ને એકમાં ફળ નથી આવતા.
કીધું એમ કે જે બે વૃક્ષ છે, એક બિલ્લી અને બિલ્લો, જે તમે જોઈ શકો કે બહુ ભાગ્યે જ આ વસ્તુ જોવા મળતી હોય છે કે અહીંયા બે વૃક્ષોનું મિલન થયેલું છે અને એમાં ઉપર કદાચ તમને દેખાતું હશે એકની અંદર ફળ આવે છે અને એકમાં ફળ નથી આવતું, જેને શિવ અને શક્તિના નામથી ઓળખવામાં આવે છે.
બહુ માણસો દર્શન કરવા આવે છે.
અને ઘણા બધા માણસો અહીંયા દર્શન કરવા માટે આવે છે.
જંગલેશ્વર મહાદેવ.
આ એક મહાદેવની શિવલિંગ છે, જંગલેશ્વર મહાદેવ. અહીંયા બે પાણીના અવેડા બનાવવામાં આવેલા છે, જેથી અહીંયા વન્ય પ્રાણીઓ આવીને પાણી પી શકે. અને અહીંયા એક કામાખ્યા દેવી માતાજીનું સ્થાપન છે. અને આ એક જૂનું મંદિરનો ગેટ, પૌરાણિક અવશેષ તમે જોઈ શકો. આ જે ગેટ દેખાય છે એ ગેટ રાજાશાહી વખતનો મંદિરનો ગેટ છે. અને આ છે આખો આશ્રમ જંગલી બાપુનો. પણ અત્યારે બાપુ આજે જ તે અહીંયાથી સવારે નીકળ્યા છે, એટલે આપણે દુર્ભાગ્ય બાપુના દર્શન નથી થયા, પણ ભવિષ્યમાં કદાચ આવશું અને જો હશે તો બાપુના દર્શન કરશું આપણે પણ. અહીંયા એક ડ્રોનના સીનથી તમને બતાવશું કે આશ્રમ જે છે એ જંગલની વચ્ચે એકદમ આવેલું છે અને સામે તમને એકદમ ગિરનારની પર્વતમાળાઓ પણ દેખાય છે અહીંયાથી.
એ બાપુને સા આપો પેલા લે તો. બાપુ ના આપો.
તો આ તો જંગલી બાપુનો આશ્રમ કે જે આ બતાવ્યો તમને વિડીયોમાં. અને હવે આપણે નીકળીએ છીએ આપણી ગાડી તરફ. અને બહુ મજા આવી અહીંયા આશ્રમ પર આવીને. તમે વિડીયો જોવો તો એકવાર અવશ્ય આવો અહીંયા પણ. અને અહીંયા જે અત્યારે હાલ જે આશ્રમ સંભાળે છે કાશીગીરી બાપુ, એમનો સ્વભાવ પણ એકદમ બહુ સરસ છે અને આપણને ઘણો સપોર્ટ કર્યો એમને પણ આપણી સાથે રહીને વિડીયો બનાવવામાં પણ. તો બધાને જય ગિરનારી, જય જંગલી બાપુ. અવશ્ય પધારો એકવાર તમે બધા અહીંયા જો વિડીયો જોતા હોય તો.
તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ આની પછીના એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. બધાને જય ગિરનારી અને હર હર મહાદેવ.